હેલો યુટ્યુબ ફેમિલી, હું ચુડાસમા સંજય અને આજે ફરી એકવાર નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે હું તમારા બધાનું જ મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, વડીલો, આજે આપણે બધા જ જઈ રહ્યા છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું velan ગામ, કે જે અહીંયાથી આશરે 20થી 25 કિલોમીટર દૂર આવેલું છે, કે જ્યાં સોડવ માતાજીનું એક ઐતિહાસિક અને રચનાત્મક મંદિર છે. ત્યાંનો શું ઇતિહાસ છે આપણે ત્યાં જઈ અને જાણવાની કોશિશ કરીશું. અને તમે બધા મિત્રો અને વડીલો આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે બધા જ જઈ રહ્યા છે velan ગામ સોડવ માતાજીના મંદિરે. તો મિત્રો, આપણે બધા જ પહોંચી ગયા છીએ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું velan ગામ અને velan ગામથી 2થી 2.5 કિલોમીટર દૂર આવેલું મંદિર એટલે કે સોડવ માતાજીનું મંદિર. તમે જોઈ રહ્યા છો કે આ છે સોડવ માતાજીનું મંદિર છે. મિત્રો, અહીંયા પર આપણે સોડવ માતાજીના દર્શન કરીશું અને અહીંયાનો જે ઇતિહાસ છે તે અહીંયાના પૂજારીજી પાસેથી જાણવાની કોશિશ કરીશું. મિત્રો, તો તમે બધા જ મિત્રો, વડીલો જોડાયેલા રહેજો વિડીયો સાથે. આપણે દર્શન કરીએ સોડવ માતાજીના. તો મિત્રો, હવે આપણે અંદર જશું અને હવે સોડવ માતાજીના અને અહીંયાની જે મંદિર પર જે જે જગ્યા છે તેના આપણે દર્શન કરીશું. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, આ એક ગેટ છે સોડવ માતાજીના મંદિરની અંદર જવા તરફનો.
ખૂબ જ ભવ્ય અને વિશાળ મંદિર છે મિત્રો. અને મિત્રો, આપણે મંદિરની અંદર પ્રવેશતા જ આપણી જમણી બાજુએ હનુમાનજી મહારાજનું સાનિધ્ય આવેલું છે. તો આપણે હનુમાનજીના સૌપ્રથમ દર્શન કરીશું. તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા પર સંકટ મોચન હનુમાનજી બિરાજમાન છે. તો આપણે હનુમાનજીના દર્શન કરીએ અને પ્રાર્થના કરીએ કે તેમની કૃપા સદાય આપણા બધા જ ઉપર રાખે. તો મિત્રો, આપણે ખૂબ જ સરસ મજાના અહીંયા પર જે હનુમાનજી બિરાજમાન છે તેમના દર્શન કર્યા. હવે હનુમાનજીના દર્શન કર્યા બાદ અહીંયા પર બાજુમાં તમે જોઈ શકો છો, અહીંયા પર લખેલું છે જય શ્રી સતી સોડવ માતાજીનો ઝૂલો. તો મિત્રો, આ સોડવ માતાજીનો અહીંયા પર ઝૂલો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે આ ઝૂલાના પણ દર્શન કર્યા. અને બીજું મિત્રો, આ જગ્યા ઉપર ખૂબ જ મોટી અને વિશાળ છે. તમે જોઈ શકો છો આ જગ્યા કેવડી મોટી વિશાળ છે. અને અહીંયા પર કોડીનાર તાલુકાના અને આજુબાજુના બધા જ ગામડાના લોકો અહીંયા પર દર્શને આવે છે. અહીંયા કથા, હવન અને પૂજા પણ કરે છે. અહીંયા પર શ્રીફળ વધારવા માટેનું સ્ટેન્ડ છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે અહીંયા પર જે સોડવ માતાજીનું મંદિર છે તેમના દર્શન કરીશું. તો મિત્રો, હવે આપણે સોડવ માતાજીના દર્શન કરીએ. તમે જોઈ શકો છો આ મંદિર ખૂબ જ વિશાળ અને ભવ્ય આ મંદિર છે. જય માતાજી બાપુ. તો મિત્રો, આ છે સોડવ માતાજીનું મંદિર. અહીંયા પર સોડવ માતાજીએ પોતાની સમાધિ લીધેલી. તો sodav mataji આપણા બધા જ ઉપર તેમના આશીર્વાદ કાયમને માટે રાખે અને આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવે તેવી આપણે બધા જ પ્રાર્થના કરીએ છીએ મિત્રો.
તો મિત્રો, આપણે ખૂબ જ સરસ મજાના અહીંયાના જે સોડવ માતાજી છે તેમના દર્શન કર્યા. મિત્રો, તમને હવે હું આ જગ્યાની જે વિશેષતા છે તે જણાવીશ. તમે જોઈ શકો છો કે આજે રવિવારનો દિવસ છે અને અસંખ્ય લોકો અહીંયા પર સોડવ માતાજીના મંદિરે દર્શનાર્થે આવ્યા છે. ખૂબ જ વિશાળ અને ભવ્ય આ મંદિર છે મિત્રો, અને અસંખ્ય લોકો સોડવ માતાજીના મંદિરે દર્શન કરવા આવે છે. તમે પણ ફેમિલી સાથે અહીંયા પર સોડવ માતાજીના મંદિરે દર્શન કરવા આવી શકો છો અને તમે અહીંયા આવી અને આ સોડવ માતાજીના દર્શન કરી અને ખૂબ જ આનંદનો અનુભવ પણ કરશો. તો મિત્રો, હવે આપણે અહીંયાના જે બાપુ છે તેમની પાસે જઈ અને અહીંયાનો જે સોડવ માતાજીનો ઇતિહાસ છે ખૂબ સરસ મજાનો, રોચક અને ઐતિહાસિક અહીંયાનો જે ઇતિહાસ છે તે આપણે અહીંયાના બાપુ પાસેથી જાણીશું. તો જોડાયેલા રહેજો વિડીયો સાથે. તો મિત્રો, આપણી સાથે અહીંયાના જે બાપુ છે તે જોડાઈ ગયા છે અને તેમની પાસેથી આપણે જે સોડવ માતાજીનો ઇતિહાસ છે તે જાણવાની કોશિશ કરીશું. તો બાપુ, સૌપ્રથમ તમે પહેલાં અમારા બધા જ દર્શકોને તમારો પરિચય આપો, આ જગ્યા ઉપર કેવી રીતે બધાને પહોંચવું તેની જાણ કરો અને અહીંયા પર જે સોડવ માતાજીનું મંદિર છે એ કેટલા સમયથી છે અને અહીંયાનો જે પણ કાંઈ ઇતિહાસ હોય એ જણાવો.
સોડવ માતાનું મંદિર છે અને અહીંયાનો હું પૂજારી છે. મારું નામ છે દેવપુરી ગોસ્વામી. આ માતાજીની કથા એવી છે કે માતાજી નાના હતા, 9 વર્ષના, ત્યારથી ગાયો અને બકરાને ચરાવતા. એવામાં દરિયાઈ માર્ગે 5 પીર આવેલા. એને જોઈ માતાજી પાટ ઉપર બેસીને આવેલા, પાણીમાં બેસીને.
હા,
એને જોઈ માતાજીને એવું લાગ્યું કે આ કોઈ અલૌકિક માણસ છે.
માણસ છે, બરાબર.
એટલે એનો પરિચય કરતા માતાજી એ આવ્યા. એટલે માતાજીએ એનું ગોવરિયાના બધાના ટિફિન હતા એ પાંચે જણાને જમાડી દીધા અને રોજ સત્સંગ કરતા માતાજી અને આ 5 પીર બાપાને.
હા હા, જમાડી દીધા. બરાબર.
એવામાં મહિનો 2 મહિના સત્સંગ ચાલુ હતો ત્યાં ગામમાં વાતું થવા માંડી. ગામમાં તો વાતું થવા માંડી, પણ માતાજીના જે ભાભી હતા ને, ભાભીએ મેણું માર્યું કે
એટલે માતાજીના જે ભાભી હતા તેમણે સોડવ માતાજીને મેણું માર્યું.
માતાજીને મેણું માર્યું કે બેનબા, થોડો ઘણો પ્રેમ આહિર માટે રહેવા દેજો, બધોય પ્રેમ પીર બાપાને ઠાલવી નહીં દેતા.
બરાબર બરાબર બરાબર.
એવામાં બેનને લાગી આવ્યું.
હા,
બેન ઘરેથી નીકળી ગયા. ચાલતા ચાલતા થોડે આગળ ગયા, ધરતી માતાને વિનંતી કરી. ધરતી માતાએ માર્ગ આપ્યો અને બેન સમાઈ ગયા માતાજી સોડવમાં.
એટલે સોડવ માતાજીને જ્યારે તેમના ભાભીમાએ મેણું માર્યું, બરાબર, એટલે એમને ખૂબ જ આઘાત લાગ્યો અને ત્યાંથી દૂર જઈ અને ધરતી માતાને તેમણે પ્રાર્થના કરી અને આ જ જગ્યા ઉપર જગ્યા આપીને તે જગ્યાએ તે સમાઈ ગયા.
મેણું માર્યું, ખૂબ જ આઘાત લાગ્યો. પ્રાર્થના કરી, ધરતી માતાએ જગ્યા આપી, એમાં સમાઈ ગયા.
બરાબર.
એવામાં એના ભાઈને ખબર પડી, બેનના ભાઈને, માતાજીના ભાઈને. એટલે ભાઈ ગોતતા ગોતતા આવ્યા, ત્યાં ચુંદડી બહાર દેખાતી હતી. તો એવામાં એક રબારી બાપા ત્યાં બકરા ચરાવતા. તો રબારી બાપાને પૂછ્યું કે ભાઈ, તમે મારા બેનને ક્યાંય જોયા? તો રબારી બાપાએ જ્યાં ચુંદડી હતી ત્યાં અંગૂઠો માર્યો કે જો અહીં હમાના.
હા,
એવામાં ત્યાં ને ત્યાં નાગ એ રબારી બાપાને નાગ કરડી ગયો અને એ ત્યાં ઓફ થઈ ગયા રબારી બાપા, મૃત્યુ પામ્યા.
રામચરણ પામ્યા. હા, રામચરણ પામ્યા, મૃત્યુ પામ્યા,
એવામાં પાંચ પીરને ખબર પડી કે આપણા માટે થઈને બેન સમાધિ લઈ લીધી.
સમાધિ લઈ લીધી. બરાબર.
તો ત્યાં પાંચ પીર, અહીંયા જગ્યા છે પાંચ પીરની, જનનશા પીર નામ છે દરગાહ, ત્યાં પાંચ પીર સમાઈ ગયા.
જનનશા પીર તરીકે દરગાહ એટલે
એક પીર બાપા લોજ ગયા હતા માંગરોળની બાજુમાં, એને ત્યાં ખબર પડી તો એ પીર બાપા પણ ત્યાં સમાઈ ગયા.
સમાઈ ગયા.
ત્યારથી આ મંદિર હિન્દુ મુસ્લિમનું પ્રતીક છે કે પહેલી માનતા અહીંની હોય તો પહેલી માનતા વાં ચડે પીર બાપાને, છોડામાની હોય ને
એટલે પેલી માનતા આપણે સોડવ માતાજીની હોય તો સૌપ્રથમ હિન્દુ જે ભાઈઓ હોય તેને જનનશા પીર દરગાહે પહેલાં દર્શન કરવા જવા પડે અને ત્યારબાદ જ તે અહીંયા સોડવ માતાજીની માનતા કરી શકે છે.
ત્યાં જવું પડે, ચૂડામાનો નિવેદ ચડે.
બરાબર.
અને પીર બાપાની પહેલી માનતા હોય તો એ મુસ્લિમ લોકોને પહેલાં અહીંયા આવવું પડે,
અને પીર બાપાની જો કોઈ મુસ્લિમ ભાઈઓએ માનતા માનેલી હોય તો તેને સૌપ્રથમ પહેલાં સોડવ માતાજીના દર્શન કરવા આવવા પડે તો જ તેમની માનતા સફળ થાય છે.
હા, દર્શન કરવાના, માનતા કરવાની, પછી ત્યાં જવાનું.
બરાબર.
એવામાં ત્યાં એક બોમ્બેનો વેપારી આવ્યો હતો માનતા કરવા જનાનશા પીર બાપાની ત્યાં.
હા,
તો એને કીધું કે ભાઈ, તમે ચુંદડીને નારિયેળ માતાજીને પેલા ચડાવી આવ્યો.
ચડાવી.
તો એ કે હું હિન્દુના દેવને માનતો નથી.
હા,
એવામાં એના રસોઈયા સાથે હતા, તો દેખ પાકે નહીં ચોખા, આખો દિવસ લાકડા બાળ્યા અને જે બકરાની માનતા હતી બકરા ગુમ થઈ ગયા, અલોપ થઈ ગયા. પછી ત્યાંના મુજાવર બાપુએ એને વિનંતી કરી, પછી અહીંયા ચુંદડી નારિયેળ લઈને આવ્યા, દેગ પાકી ગઈ, બકરા ગુમ થઈ ગયા હતા, એ પાછા આવી ગયા.
ફરી પાછા મળી આવ્યા એમને.
ત્યારથી માતાજીનું આ પ્રતીક છે કે હિન્દુ મુસ્લિમ અઢારે વરણ અહીંયા આવે છે માનતા કરવા.
બરાબર.
આ માતાજીનો ઇતિહાસ છે.
તો મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. અહીંયાના જે પૂજારી છે તેમણે આપણે સોડવ માતાજીનો ખૂબ સરસ મજાનો અહીંયાનો જે ઇતિહાસ હતો તે આપણને બધાને જણાવ્યો.
માતાજી આહિર સમાજમાં રામ અને સોલંકી કુળના કુળદેવી છે.
રામ અને સોલંકી કુળના કુળદેવી છે.
સોલંકી કુળદેવી.
અને દર પૂનમ અહીંયા ઉજવાય છે અને આસુ મહિનામાં હવન થાય છે આઠમનું, ચૈત્ર મહિનામાં હવન થાય છે આઠમનું,
આસો મહિનામાં અને ચૈત્ર મહિનામાં આઠમનું હવન થાય છે, બરાબર.
ચૈત્ર મહિનામાં આઠમનો મોટો હવન થાય છે ત્યારે 10-12 હજાર પબ્લિક ભેગી થાય છે,
હા, 10થી 12 હજાર પબ્લિક અહીંયા પર ભેગી થાય છે. મિત્રો, આપણે બધાએ ખૂબ સરસ મજાના સોડવ માતાજીના મંદિરના દર્શન કર્યા.
ભેગી થાય.
અહીંયા આપણે જે પૂજારી છે દેવપુરી ગોસ્વામીજી, તેમની મુલાકાત લીધી અને અહીંયાનો ઇતિહાસ આપણે બધા લોકોએ જાણ્યો. અને અહીંયા પર શ્રી sodav mataji અને જે 6 પીર થઈ ગયા તેમ બંને ભાઈ બહેનનો જે પણ કાંઈ ઇતિહાસ હતો તે આપણે અહીંયાના જે દેવપુરી ગોસ્વામી જે મહારાજ જે મહંત હતા તેમણે આપણે બધાને જણાવ્યો. તો હવે આપણે અહીંયાથી જઈ રહ્યા છે જનનશા પીર દરગાહે, કે જ્યાં એ 6 પીરની જગ્યા છે, ત્યાં જઈ અને ત્યાંની પણ મુલાકાત લઈ. તો મિત્રો, આપણે બધા જ ફાઇનલી પહોંચી ગયા છે જનનશા પીર બાપાની દરગાહ ઉપર. તમે જોઈ શકો છો કે આ એ દરગાહ છે જનનશા પીર બાપાની. આપણે હવે અંદર જઈશું અને જનનશા પીર બાપાની જે 5 ભાઈઓની જે સમાધિ છે તેમના આપણે દર્શન કરીશું. તો જોડાયેલા રહેજો વિડીયો સાથે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા પર આ 5 સમાધિ આવેલી છે કે જે સોડવ માતાજીના 5 ભાઈઓ હતા અને દરેક સમાધિ પર તેમનું નામ લખેલું છે. અહીંયા પર જે કમલશાહ પીર બાપાની સમાધિ આવેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. આ બીજી સમાધિ છે. અહીંયા પર હજરત શાહ જનનશાહ પીર બાપાની સમાધિ છે અને તેમની બાજુમાં હાજી શાહ પીર બાપાની સમાધિ તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા પર નૂરશાહ પીર બાપાની સમાધિ અને તેમની બાજુમાં અહીંયા પર મહમૂદ શાહ પીર બાપાની સમાધિ. એમ કુલ ટોટલ મિત્રો અહીંયા પર જે 5 સમાધિ આવેલી છે તે સોડવ માતાજીના પાંચેય ભાઈઓ હતા. અને તે લોકોને જ્યારે જાણ પડી કે તેમના બહેન sodav mataji છે એ ધરતીમાં સમાઈ ગયા છે, ત્યારે આ પાંચેય ભાઈઓએ પણ આ જગ્યા ઉપર સમાધિ લઈ લીધી હતી મિત્રો. તો મિત્રો, હવે આપણે અહીંયાના જે બાપુ છે રિયાઝ બાપુ, તેમની પાસેથી આપણે અહીંયાનો જે પણ કાંઈ ઇતિહાસ હશે તે જાણીશું.
તો હજરત જનન શાહ પીર ને માતા સોડવ માતાજીનો જે પવિત્ર સંબંધ છે, જે ભાઈ બહેનનો, એનો ઇતિહાસ એવું છે કે જ્યારે પાંચ ભાઈઓ પથ્થર ઉપર બેસીને આવ્યા દરિયાના માર્ગેથી, ત્યારે જે sodav mataji છે એ આયર સમાજના દીકરી છે. તે પહેલાંના સમયમાં નેસડો કહેવાતું પહેલાં. તો જે sodav mataji છે એ ભેંસું ગાયું ચારતા, માલધારી હતા, આયર સમાજના દીકરી.
માલધારી હતા પોતે.
તો જ્યારે બાપા આવ્યા પથ્થર ઉપર બેસીને, તો બીજા ઘણા પર ભેગા હતા ચરવૈયા, એ બીજા બધા ભાગી ગયા. માતાજીએ ઊભું રહીને જોયું, બાપા આવ્યા એમ, તો જોયું બીજા ભાગી ગયા. આવ્યા માતાજી બાપાની પાસે જમવાનું જે પણ હતું, દૂધ રોટલા એ જમાડ્યા,
તે જનન પીર બાપાને જમાડ્યા, તેમની પાસે જે દૂધ રોટલા હતા એ
જમાડ્યા, હા એ જમાડ્યા બાપાને. એટલે પછી એવી રીતના એને ચાલુ કર્યું સેવા કરવાનું. તો રોજ બધી જમવાનું લાવતા ને જમાડતા.
જમાડતા.
એક દિવસે ઘરેથી બધી ગરમા ગરમ બનાવ્યું ને લઈને હાલતા થયા, તો જે તેના ભાભી હતા, જેના માતાજીના મમ્મી પપ્પા જે તે ઓફ થઈ ગયા હતા, એટલે માતાજી એના ભાભી સાથે રહેતા હતા.
હા, રહેતા.
તો જ્યારે બધી બનાવ્યું ઘરેથી બનાવીને હાલતા થયા, તો એની ભાભીએ બધું જોયું કે આ વસ્તુ ક્યાં બનાવીને એટલું બધું જમવાનું લઈ જાય છે.
લઈ જાય છે, બરાબર.
એની પાછળ પાછળ આવ્યા, પીછો કર્યો એનો. માતાજી આવ્યા અહીંયા, બાપાને જમાડ્યા ને માતાજી ઘરે જતા રહ્યા. તો એની ભાભીએ એની માથે કલંક લગાડ્યું કે તું આ ક્યાં લઈ જાય છે, શું કરે છે, બધી રીતના કલંક લગાડ્યું માતાજીને.
આ શંકા કુશંકા અને મેણું માર્યું.
હા હા, મેણું માર્યું. માતાજી રડતા રડતા આવ્યા બાપાની પાસે. બાપાએ કીધું કે આવી રીતના બાપા મારી સાથે થયું છે. બાપાએ કીધું કે તે મારા પાંચ ભાઈની સેવા કરી છે, બરોબર, શું માંગ, શું જોઈએ છે તારે માંગ. માતાજીએ કીધું બાપા મારે કંઈ જોતું નથી, કે ધરતી ફાટે ને હું સમાઈ જાઉં. એટલે પછી બાપાએ આશીર્વાદ દીધો, વરદાન દીધું કે જ્યાં અહીંથી દૂર વહી જાય તો આયર સમાજની દીકરી છે. દૂર ગયા, ધરા ફાટી, માતાજી સમાઈ ગયા. એ પહેલાં અહીંયા વચને બંધાણા માતાજીએ કીધું કે બાપા જેટલા મારા હિન્દુ લોકો આવશે માનતા લઈને કે એમ પણ તમારી અહીંયા પહેલાં આવીને ચદ્દર મલીદો જે પણ એનું નિવત થાય છે એ કરશે. એટલે બાપાએ કીધું કે જેટલા મારા મુસલમાન ભાઈઓ આવશે પહેલાં તારી અહીંયા નિવત કરશે ને પછી અહીંયા આવશે. એ રીતે ભાઈ બહેનનું પવિત્ર સંબંધ થયું ને વચને બંધાણા. એટલે આજથી 850 વર્ષ પહેલાંની આ વાત છે.
તો મિત્રો, અહીંયાના જે રિયાજ બાપુ છે તેમનો આપણે ખૂબ ખૂબ ધન્યવાદ કહીએ કે તેમણે અહીંયા જે જનનશા પીર બાપાની જે દરગાહ છે તેમનો જે ઇતિહાસ હતો તે આપણે બધાને જણાવ્યો. તો આપણે બધાને તેમનો આભાર માનીએ છીએ.
બોલવું આ પથ્થર છે એની માથે પાંચેય ભાઈઓ બેસીને આવેલ છે.
આ પથ્થર ઉપર જે
હા, જ્યારે આ પથ્થર ઉપર પાંચે પાંચ ભાઈઓ બેસીને આવેલ છે, જ્યારે દરિયાના માર્ગે આવતા હતા તો ત્યારે એક વાણના દરમિયાન તે આવ્યા, બરોબર. માંગરોળ ઉતરા તેમ જે સરકારના મોટા ભાઈ છે ત્યાં ઉતરી ગયા. પાંચ ભાઈઓ આવવા માટે નીકળ્યા તો જે જહાજવાળો હતો એને ના પાડી દીધી કે આગળ હવે જવું હોય તમારે તો પૈસા દેવા પડે.
પૈસા દેવા પડશે,
તો બાપાએ કીધું કે અમે તો ફકીર માણસો છે, અમારી પાસે પૈસા ના હોય, બરોબર, અમે અલ્લાહના બંદા છીએ.
ના હોય.
તો એ કે તમે વાણવાળાએ કીધું કે તમે અલ્લાહના બંદા છીએ, આ પથ્થર પીડું તરાવીને વયા જાઓ. તો બાપાની પાસે એની પીરની દીધેલી એક લાકડી હતી, તે લાકડી મારી હતી ને ત્યારે પથ્થર થયેલું. જો લાકડીનું નિશાન પણ છે જે માર્યું હતું.
હા, જે આ ક્રોસ લીટી છે એ લાકડીનું નિશાન છે અહીંયા મારેલી.
હા જી હા, એની ઉપર બેસીને પાંચે પાંચ ભાઈઓ આવેલ છે.
બરાબર.
જે આ છે જે નાગ દાદાનું સ્થાન જ છે.
અહીંયા પર નાગદાદા દર્શન આપે છે ખરા?
જે નસીબ તેના ભાગ્યમાં હોય, નસીબમાં હોય ને દર્શન આપે.